Gujarat માંથી વિદાય લેતા શિયાળામાં ફેબ્રુઆરી માસમાં પ્રથમ બે અઠવાડિયામાં જ ગરમીનો અનુભવ. સતત પાંચ દિવસ તાપમાન યથાવત રહેવાથી સત્તાવાર વારંવાર વધારો દેખાય છે. વિગતવાર વાત કરીએ આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. Gujarat માં ધીમે ધીમે ઠંડીનો ઘટાડો નોંધાતા ગુજરાતવાસીઓએ ગરમીનો અનુભવ કરી રહ્યા છે. થોડા દિવસથી ઠંડીમાં બે તરફી વલણ જોવા મળી રહી છે, ત્યારે છેલ્લા ચોવીસ કલાક દરમિયાન Gujarat ના મોટા ભાગના શહેરમાં મહત્તમ તાપમાન બે ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો, જ્યારે લઘુત્તમ તાપમાન ત્રણ ડિગ્રી સેલ્સિયસ કરતાં પણ વધુનો વધારો નોંધાયો છે. એકાએક લઘુત્તમ તાપમાનનો પારો ઉંચકાતા અમદાવાદ સહિત મધ્ય Gujarat વાસીઓએ ગરમીનો અનુભવ કરી રહ્યા છે. હજુ પણ આગામી પાંચ દિવસમાં વાતાવરણ યથાવત રહેશે એવી શક્યતા છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજ્યમાં સૌથી ઓછું લઘુત્તમ તાપમાન નલિયામાં ચૌદ પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જે સામાન્ય રીતે બે પોઈન્ટ નવ ડિગ્રી સેલ્સિયસ વધુ છે. જ્યારે અમદાવાદ શહેરમાં ફક્ત ચોવીસ કલાકમાં લઘુત્તમ તાપમાન ત્રણ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસનો વધારો નોંધાયો છે. ગતરોજ અમદાવાદ શહેરનું લઘુત્તમ તાપમાન સત્તર પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે મહત્તમ તાપમાન બે ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો આવ્યો હતો. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન અમદાવાદ શહેરનું મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. આ ઉપરાંત રાજ્યના ત્રણ મહાનગર પણ તાપમાન ઉતાર ચઢાવ આવી રહ્યો છે. વડોદરામાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન લઘુત્તમ તાપમાન સોળ પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ અને મહત્તમ તાપમાન બત્રીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. રાજ્યમાં શિયાળો હવે વિદાય લઈ રહ્યો છે, ત્યારે હવે ઠંડીનું પણ સામાન્ય પ્રમાણ વધી રહ્યું છે. વહેલી સવારે ઠંડી અને બપોરે સામાન્ય ગરમીનો અહેસાસ થાય છે, ત્યારે આગામી પાંચ દિવસ દરમિયાન રાજ્યના તાપમાનમાં કોઈ ફેરફાર નહીં આવે એવી શક્યતા છે. હવામાન વિભાગ દ્વારા આ હમણાં જ જણાવવામાં આવ્યું છે. વધુ સમાચાર, વધુ વિગત સાથે ફરી મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.